lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજનો વિડીયો છે ને માનવ જીવન માટે ખૂબ જરૂરી છે. આજના મોબાઈલના જમાનામાં, ઇયરફોનના જમાનામાં, પેલું બ્લૂટૂથ એના જમાનામાં આજનો વિડીયો સાંભળજો. આ બધી વસ્તુઓ સગવડ આપે છે. તમે ઘણાને જોયા છે કે આખો દિવસ લગાડી રાખે. એવા બાળકો છે જે આખો દિવસ ઇયરફોન રાખીને યુટ્યુબ સાંભળે, ગાયન સાંભળે છે. આ બધી વસ્તુઓ ખરેખર સગવડ છે કે અગવડ છે એનું કારણ આપણે જાણતા જ નથી અને નક્કી જ નથી કરી શકતા કે ભાઈ આ સુવિધા છે કે આપણા માટે નુકસાન કરતા છે. અત્યારે ટીવીનો જમાનો, કોમ્પ્યુટરનો જમાનો, ઘણા બધા યુવાન યુવતીઓ આવીને કહે કે સાહેબ મારા બાલ ઝડી ગયા, બાલ ઉતરે છે. તો આનું કારણ પણ તમારું ટીવી ને કોમ્પ્યુટર છે. ટીવી ને કોમ્પ્યુટરમાં જે તરંગો નીકળે છે તે રાહુથી જોડાયેલા છે. જે લોકો લગાતાર આખો દિવસ રાત કોમ્પ્યુટર સાથે જોડાયેલા છે એ લોકોને બાલ ઉતરવાનો પ્રોબ્લેમ આવશે જ. માનસિક તણાવ હશે, માનસિકતા અસંતુલિત હશે આવા લોકોની. અને આજે છે ને ખરેખર આજે વૈજ્ઞાનિક યુગ છે ને એમાં વિશ્વની ચિંતા છે. આનાથી બચવા માટે છે ને રૂમમાં ગ્રીન કલરનો પ્રકાશ રાખવો જરૂરી બને છે. પણ આજે આને કોઈ અમલમાં લાવતું જ નથી. આવી જગ્યા પર પીળા રંગનો બલ્બ કોઈ ફાયદો નથી આપતો. આજના ઘણા બધા વૈજ્ઞાનિકોને બી ખબર છે કે આ વસ્તુને નિયંત્રિત કરવી બહુ અઘરી છે. guru, પીળા કલરનો પ્રકાશ ગુરુની સાથે જોડીએ તો એ બારમા ખાનાના રાહુને નિયંત્રિત કરવામાં અસફળ છે. આ જ્યારે દશા હોય ને કોમ્પ્યુટર ચાલતું હોય ને પીળા કલરનો બલ્બ હોય તો આપણે કાલ્પનિક દુનિયામાં લઈ જાય ને તે પણ કેવી શેખ ચલ્લી જેવા વિચારોની સાથે. આજનો મોબાઈલ budh અને રાહુથી જોડાયેલું યંત્ર છે અને આનો ઉપયોગ કેવો, એ હંમેશા બુધથી જોડાયેલો અને કેતુના સંયોગમાં કાનથી જોડાયેલો, બરાબર? અને આનો ઉપયોગ આંખો પર પણ આવે. વધુ પડતો મોબાઈલનો ઉપયોગ તમારી આંખોને પણ ખરાબ કરી શકે છે. મોબાઈલ છે ને તમારા મગજના વિચારોને ઉત્તેજિત કરે છે અને આપણી અંદર રહેલી સૂર્યની ઉર્જાને એ નાશ કરે છે. આવા લોકોને દિલની બીમારી એટલે હૃદયની બીમારી, માથાની બીમારીઓનો સામનો કરવો પડે, સાથે સાથે લકવો થવાની શક્યતા અને માનસિકતા નબળી થાય અને સારા વિચારોને શૂન્ય કરી દે છે. હવે આપણે પેલા ઇયરફોનની વાત કરીએ ને તો ઇયરફોન લગાવવું બધાને બહુ ગમે ને આજના બાળકો માટે ખાસ. પણ મિત્રો, આની એક બાબત બહુ ધ્યાનમાં લેવાની છે. આની જે અવાજની તીવ્રતા છે એ તમારા કાનના પડદાને ફાડી નાખે છે, એને નબળો કરી નાખે છે. બહેરાપણ આવવાની શક્યતા, તમારો budh ખરાબ થાય છે. જે બાળકો ઇયરફોન લગાવીને આ બધી વાતો સાંભળતા હશે, એમાં વધુ સમય એમાં જોડી રાખતા હશે કાનની સાથે ઇયરફોન, એ લોકો ભણવામાં નબળા પડે અને આવા લોકોનો budh ઓલરેડી ખરાબ હોય અને ખરાબ થાય. તો મિત્રો, આ જે જાણકારી મેં તમને આપીને એને જો તમે સમજો, તમારા બાળકોને સમજાવો, તમે પોતે મોબાઈલના ઉપયોગથી દૂર રહો ને એ થાવ તો બહુ ચોક્કસ રીતે તમને ફાયદો થાય. હવે છે ને એના ઉપાય આપું છું, ધ્યાન રાખજો. આ કદાચ પહેલો જ વિડીયો છે મોબાઈલનો, તેને સમજીને જોજો, સાંભળજો, ધ્યાનમાં રાખજો અને આ વિડીયોને લાઈક શેર કરો અને બીજા સુધી પહોંચાડજો. શરીર પર તાંબુ અથવા ચાંદી આપણે ધારણ કરવા જોઈએ. આનાથી આપના ઇલેક્ટ્રોનિક પ્રભાવથી રક્ષા થાય છે. કોમ્પ્યુટર, મોબાઈલ, લેપટોપ આ બધી વસ્તુઓ સાથે એક ચાંદીનો ચોરસ ટુકડો હંમેશા રાખવો જોઈએ. ચાંદીનો તાર રાખી શકાય, ચાંદીનો ચોરસ ટુકડો રાખી શકાય, કવરમાં મૂકી દો, એની સાથે ચોંટાડી દો. આ નાનકડા પ્રયોગથી તમને ફાયદો થાય. તમારા મોબાઈલની પાછળ પણ એક ચાંદીનો ચોરસ ટુકડો લગાડી દો, ચોક્કસ તમને મોબાઈલથી જે નુકસાન થાય છે ને તે અડધું થઈ જશે. અને જરૂરિયાતના સમયે મોબાઈલનો ઉપયોગ કરો, બ્લુટૂથનો ઉપયોગ બને ત્યાં સુધી ટાળો. ઇમરજન્સીમાં, બહુ જ ઇમરજન્સીમાં બ્લુટૂથ વપરાય, બાકી આખો દિવસ કાન પર લગાવી રાખનાર, ઇયરફોન કાન પર લગાવી રાખનારા લોકો માટે આવનારો સમય ખરેખર બહુ ખરાબ આવી શકે છે. અને ખાસ વાલીઓને, માતાઓને, માતા પિતાઓને મારે કહેવું છે કે જો તમારું બાળક આખો દિવસ મોબાઈલની સાથે ઇયરફોન લગાવીને કે કોમ્પ્યુટર સાથે ઇયરફોન લગાવીને જો સાંભળતું હોય, એનાથી ગેમ રમતું હોય, તો એને તાત્કાલિકપણે રોકો, નહીં તો તમારા બાળકનો budh નબળો થશે, થશે ને થશે.
તો બહુ નાની વાત પણ ખૂબ મોટું નુકસાન કરતી વાત છે, તો એને જીવનમાં ઉતારજો, બાળકોને સમજાવીને આદતોથી દૂર કરો, ચોક્કસ ફાયદો થશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો ને તો લાઈક શેર જરૂર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ચોક્કસ તમને આવા નવા વિડીયો બહુ સરસ રીતે જાણવા જોવા મળશે. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.